હેલો હાંજી મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલચાલ છે? ફરીવાર એક નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. નતાનું પ્લાનિંગ શું હતી ખબર છે? અત્યારે ખસકાઈ મૂક્યો તો આપણા પર્સનલ દુકાને. અને હા, રાત આવવાનો પ્રોગ્રામ છે, કારણ કે અહીંયા થોડા ઘણું ભાઈબંધની જ સ્ટોર છે, એના પ્રમોશન કરવાનું હતું. હવે શું પ્રોગ્રામ બને છે કન્ટિન્યુ બન્યા રહ્યો. અને બીજો માહોલ એ હતો કે કાલે ખજૂર ભાઈએ તે ભાઈ કીધું હતું ને, એના પાસે તો આમ ઊભું જ નહીં રહ્યું. એક દિવસમાં 900 ફોલોવર આવ્યા છે. એક દિવસ એટલે 24 કલાકમાં 900 ફોલોવર આવ્યા છે એક જ વિડીયાથી. ભાઈ ભાઈ રોલા સોટા છે. હજી તો વિડીયો ચાલશે એક મહિનો એટલો. તો તમે બધા દિલથી સપોર્ટ આપતા રહેજો અને આપણા ડેલી બ્લોગિંગ કન્ટિન્યુ આવતા રહેશે હવેથી, કારણ કે હવે 12મું પૂરું થઈ ગયું છે, માંડ પૂરું કર્યું બધું. રિઝલ્ટ તો આવે ત્યારે મોરે મોરો હાલી દેવાનું થાય. દુકાને આવી ગયો હતો અને હે ને આખો દી બ્લોગ શૂટ નતો કર્યો. અહીંયા અમે હે ને પરસ જ કરતા હતા. 4 વાગ્યે 32 મિનિટ થઈ ગઈ હતી ને આ તો જય ગોસ્વામી હેન્ડસમ છોકરો અને અહીંયા આગળ કાલ ખજૂરભાઈ ઊભા હતા, તમે જોયું હતું. અને અત્યારે અમારા કનુભાઈ અહીંયા ઊભા છે. કનુભાઈ, કેવું લાગે? જય દ્વારકાધીશ. તો પૂજા કરવા તો શું પ્રોગ્રામ બન્યો છે? કાકો આપણે પૂજા કરીને વયા ગયા છે અને હવે હું પૂજા કરવા આવ્યા હતા અમે ત્રણે. આ અમારા શું અને આ અમારે જાયો ગોસ્વામી. જુઓ તમે હર હર મહાદેવ કમેન્ટમાં છે ને બધા હર હર મહાદેવ કરી નાખજો, તે મહાદેવના ભગત હોય.
કારીગર છે મોરાલનો.
હા.
લાકડી છે દુકાન the world steel furniture.
તો
The world steel furniture.
Gaba Har Har Mahadev, Mahadev Har. જગોબા તો કે હે શું છે? કાપલો તો અમારી છે. જો ગોમ પાસે ટ્રેક્ટર ઉભું રાખે એવું નહીં લાગતું. મિત્રો, બોડો બતાવો, બોડો જો રે બોડો. મિત્રો, અમારા ગામના ખજૂરભાઈ છે. આ તો આમ માંસ હટાવો તો એક મિનિટ. હા, હટાવો. અમારા ગામના ખજૂરભાઈ છે આ. ઓમ ઓમ ઓમ. હા, તમને અત્યારે નાઈન દોરા હો ને? અચ્છા, એવું એમ ને. અમારા ગામના બાપુ છે, હેન્ડસમ પદમસિંહ બાપુ. તો તમારે કોઈને શું બાપુ, તમે શું ધંધો કરો? ભેરનો? ના ના, બાપુ ખેતી કરે ને ભેર ને લેવેચ કરે છે, એટલે તમારે કોઈ લેવી કરવી હોય કે હાલવાની કરવાની હોય તો બાપુથી કોન્ટેક્ટ કરો. કોન્ટેક્ટ નંબર હાલો બાપુ તમારો. નહીં હાલો ને? તો બસ લાવા જીધા. મિત્રો, દુકાને આવ્યો તો નથી ને અમારા પ્રકાશભાઈ ને હેલના સ્પોન્સર બનાવી નાખ્યા હતા, મંત્રી ના છે અમારા પોરમાં. તો thank you મોરે મોરા હેલના સ્પોન્સર બનાવી નાખ્યા ઉઠ તમારે. ઘરેથી એટી કેટીએમ તૈયાર થઈને ખસકાઈ મૂક્યો છું. તો ચલો હાલી નીકળે ડીસા. ફાઇનલી બનાસકાંઠા ડીસા પહોંચાડી દીધા છે ને હવે આવવાનું છે બેનના ઘરે. તો શું પ્રોગ્રામ બને કન્ટિન્યુ બન્યા તો બતાવીશ ને. ભાઈ, આ બસમાં આવ્યા હતા, હાલત ટાઈટ થઈ ગયા આખા બસમાં ઉભા રહ્યા છે, ભીડ બહુ હતી.
અમરાવતી ભેગા આયા હતા, થાકી ગયો ને અમરા? કંટાળી ગયો હું મોય અત્યારે તો. હા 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 હા, ટ્રાફિક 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 તો જરાય નથી હમણાં જોવા મળતું. ડીસા બનાસકાંઠા અમારે વાવથાર જ લાગી ગયું હવે, એટલે બનાસકાંઠામાં આવી ગયું ડીસા. ગલીઓ બહુ હોકડી છે અને ઓયની નીકળવામાં ને પી પડે છે. અમરાવતી આગેવાન તો હવે ઘેરો ડીસામાં આવીશ, વળતી વાર નો આવે છે કે ઓય નહીં આવવાનો, કારણ કે ભાઈ કેટલા વર્ષે રાત આવ્યો. મને ખબર છે કે ડીસા આવવામાં પ્રોબ્લેમ ઘણા થાય. હમણાં એક દાડો આઈફોન લેવા આવ્યો હતો જ્યાં ભેગો, મિત્રો ભેગો, ત્યારે પ્રોબ્લેમ આવી હતી, કારણ કે ઘરનું હોય ને તોય કંટાળો આવે ને બસ વસ્તુ તો એ રે. તો ડીસા એરપોર્ટે આવી ગયા હતા ને હજી ગાયત્રી મંદિર આગળ ઊભા હા ક્યારના પોણો કલાકથી, પણ હજી બસ આવી નથી. કન્ટિન્યુઅસલી બન્યા રહો. હવે બસ આવે એટલે ગુજ્જુભાઈ દિયોદર વાળા જોડે કોક જવાનું પ્લાનિંગ છે. શું થાય છે, શું નથી થતું એ આગળ ખબર પડશે. બાકી હોય તો બહુ કંટાળી ગયો છે. વીઆઈપી સાધન મળી ગયું છે ને હવે ને હેટી ગેટી ખસકાઈ મૂક્યા હતા બસમાં બે પર્સનલ ગામડે. અને ટાઈમ શું જોવે? 12 વાગ્યા 26 મિનિટ થઈ ગઈ, 12:30 વાગી ગયા, બાકી હજી સિરાણા નથી. તો હવે ગામડે પોગીને પેલા સિરામાં બેસો, 15-20 મિનિટનો રસ્તો છે એ પૂરો કરી વાળી, પછી શું પ્રોગ્રામ બન્યા કન્ટિન્યુઅસલી બન્યા રહો. આ કચ્છી ગ્રીનમાં છે. હા, પેડાના બે બે બકટીઓ ભરાઈ ગયા હતા ને માવો ને બાવો બધું અહીંયા આવી ગયું છે. કાલે શીતળા સાતમ છે, અત્યારે રોધન સઠે ને રોધન સઠે એટલે હું ફૂલ સ્ટોક છે. તમારે લોકોને તો ખરીદવું હોય તો બ્લોગ તો રોધન સઠ ચેડે આવશે, પણ બધું લેવું હોય તો આવી જાતો ટોણા હાર. બહુ જોરદાર ને જબરદસ્ત કલેક્શન છે. જો ખાલી પેડા એકદમ ધોળા ધોળા. હા હા, મારો મિત્ર કમલેશ મળી ગયો. શું કે મારો ભાઈ? અને કમો પાછો છે ને અમારો શેફ છે, એટલે કે શું છે, કુકમેન, કુકમેન છે. અને આ એનો કોન્ટેક્ટ નંબર. હાલો, તારો કોન્ટેક્ટ નંબર.
હાલો, લગ્ન પ્રસંગ રસોઈ બનાવવી હોય.
લગ્ન પ્રસંગ.
સ્વાદિષ્ટ અને ચટાકેદાર.
હા, અને પાછો રોધન સટ તેવો પ્રસંગ હોય ને હા, તોય કમાકન ઓર્ડર મગી ગયો કોઈ પણ વસ્તુનો.
તોય બનાવી આપશે. ઓર્ડરથી બનાવી આપશે.
હા, રોલા સોલા તમે નાખશે. કોન્ટેક્ટ નંબર તો આ ઉપર સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે. હટાહટ રોલો જમાઈ નાખો. કમાનું પ્રમોશન કર્યું. રેડી કમા? ફોન પે કરાય. રેડી ને? પ્રમોશન ના ખબર છે ને કેટલા? હેડે ઘરે ખસકાઈ હેડતા હેડતા પ્રમોશન લાગે ને ખબર, પૈસા વગર વાત નહીં થતી, અંબાણી બનવાનું છે. ભાઈ, મારો આઈફોન તો એટલો હવે ને રોલા સોલા જમાવતા ખસકાઈ મૂક્યા હતા લોહાણા હોમાં. મોને મારો આ રેડિયલ મિત્ર બે કેટલા દિવસો પછી જોવા મળ્યો છે. થોડોક એને ને પારિવારિક માહોલમાં પ્રોબ્લેમ હતો અને પ્લસ ઉલાનો તો પગ ભાગી ગયો છે, એટલે અમે ત્રણે હમણે હે ને અલગ અલગ રસ્તે હેડેરા હા. અને અત્યારનો પ્લાન આપણો લુહાણા હોમો ખસકાઈ મિલ્યો તો હવે લુહાણા જવાનું હે ભાઈની દુકાને પ્રમોશન કરવા. તો ચલો, હવે શું પ્રોગ્રામ બને છે કન્ટિન્યુ બન્યા રહો. લુહાણા થઈને શું માહોલ બને એ જોઈશું. બાકી રોલા સોટા દબાઈ નાખે. ડીસા જતા કંટાળી ગયો અત્યારે, આખો દીનો દોડ ધામ જ કરીએ અને હજી લોહાણાથી થરાદ જવાનું છે. ભાઈ, આવી ગોડી મહેનત કરો ને તાર થોડા ઘણી કામયાબી મળે છે. પૂર પેટ્રોલ પંપે પહોંચ્યા છે ને, પેટ્રોલ થઈ રહ્યો, રોલા સોલા કરી નાખે. જો ખાલી ફોટો તમે.
હા, રોલા સોલા હવે પૂરી નાખો ફટાફટ. મિત્રો, પેટ્રોલ પંપેથી છે ને પેટ્રોલ પૂરાઈને રોલા સોલા ખસકાઈ મેલ્યા હતા. હવે દુકાને ભાઈ નહીં, અહીંયા આગળ પ્રમોશન કરવાનું છે, તો કન્ટિન્યુ બન્યા રહો. લોહાણા અંદર આ લોહાણા પંપ છે ને, અહીંયા વીઆઈપી એન્ટર લઈ લીધું છે ને. હવે શું માલ બને છે આગળ કન્ટિન્યુ બન્યા રહો, બતાવું. અચાનક થરાદ જવાનું છું અને શૂટ આવ્યું ને એટલે એટી કેટીમ તૈયાર થઈ ગયો. હેન્ડસમ લાગુ ને એકદમ. ગુજુભાઈ દિયોદર વાળા આવે રહે અને પ્લસ હું અને રેડિયા ભાઈ બન. હવે અમે ખસકાઈ મેલ્યા હા અને જવાનું છે અહીંથી તો હાયાબુસા ઉપર, પણ અહીંયાથી ઓલા થરાદની તે શું છે અને શું નથી અહીંયા પ્રોગ્રામ ખબર પડશે. બાકી ચલો, અહીંથી ખસકાઈ મેલી, આનામાંથી અહીંથી નીકળી હાયાબુસા ઉપર એકદમ વરરાજા તેવો તૈયાર થઈ ગયો હું હેન્ડસમ. આ ગુજ્જુભાઈ દિયોદર વાળા આવી ગયા હતા ના ભાઈ, હવે ખસકાઈ મેલ્યા હતા થરાદમાં. ભાઈ, આ ભાઈ છે ને કેમેરો લઈને આવ્યા છે, શેનો છે? સોનીનો. રોલા સોલા કરી નાખ્યા છોકરા.
એના સિવાય મહેમાન હોય ટકણ એજ્યુકેશન માટે સારી સારી સંસ્થાઓ આવવાની છે, સારી સ્કૂલો ને સારી કોલેજો બનવાની છે. અને આવા ભૂલકા પાછા હારા હારા આમ ભણીને આગળ વચ્ચે કલેક્ટર બનશો કે નહીં લ્યા? કલેક્ટર બનશે યાર. રેડી.
અલા, કન્ટેનર ના પર ગમે તે રોલા સોલા કરવાના. હાસ્ય કલાકાર હોય. ભાઈ યાર, રોલા સોલા કરી નાખ્યા. ઇન્ફ્લુએન્સર અને રોસ્ટ મારી મારીને કોઈ નથી રાખ્યું, એવા માફિયા બોયને મળી લીધું હતું. પણ લાઈવ રોસ્ટ માર્યા હતા ને એટલે તગડા. આવા રોસ્ટ તો હે ને કેરી મિનિટ નહીં મારતો, એવા ભાઈએ રોસ્ટ માર્યા હે. હા તો બતાવું પેજ.
અને આ જગ્યાએ મારા જેવા હાસ્ય કલાકાર આવવાના છે અને આ જગ્યાએ એન્ટ્રી એકદમ મફત મફત અને મહેમાન મફત.
આ તો આરી આમાં તારી થવા આવ્યા છે અને ઓલામાં 10K થઈ ગયા અત્યારે. કોંગ્રેચ્યુલેશન તો કહો, 10K છે એના.
અરે, congratulation.
Thank you, thank you. Okay, એ બધું તો બરોબર ભાઈ. હે, આ ઇન્ફ્લુએન્સર રોસ્ટ મારવાના કેટલા મળે?
આઈફોન માં લઈ આવો, શોટ લેવો હોય તો.
એટલે એટલે દાદા લીધો.
તમારે હું લઈ લઉં. 3, 2, 1, ગો.
અને હા, અહીંયા આગળ જ્વેલરીની શોપો પણ તૈયાર થઈ રહી છે.
મારે ક્રિએટરો લાવવાના, બરોબર, એક્ટરો, પણ મેં કીધું આવું ધંધો જ નહીં કરવો.
અને ફૂલ રોલા સોલા કરી નાખ્યા હતા અને ફૂલ એટી કેટી પ્રોગ્રામ બધો ખતમ કરી વાળ્યો છે અને એવા ધતિંગ કરાયા છે ને, ના પૂછો વાત. હવે 22-23 કેટલી તારીખે કોઈ કાંઈ નહીં. હવે હું આવી સસ્તી વસ્તુ ધ્યાને નહીં આપતો, પણ આ તો હવે આ એની જે કંઈ છે એ એડ કરી વાળી એને પૂરું કરી નાખ્યું છે. તો ચલો હવે ખસકાવશું. હવે બળવાવાળા એમ કહેશે કે આણે તો રોસ્ટ મારી દીધો. હવે એક કોમેડી કન્ટેન્ટ નામનું કંઈ હોય છે, તે અમારી રીતે અલગ ટાઈપનું હોય થોડું. બાકી થરાદ ચમકેરો, આ રંગીલું છે ને એકદમ. થરાદ ભાઈ થરાદ છે અમારું. Okay, it is work ને હવે અમે રોલા સોલા જમાઈ નાખ્યા હતા ફૂલ. અમે એને આ જો ગુજ્જુભાઈ, ગુજ્જુભાઈ, ચલો હવે રાશા ઘરે આપણે. ચમ રેવું બરો?
રોટલા ખાઈને.
એવું એમ ને? હા, શું સિરાવું હોય તો સિરપ રાખે.
એટલે આ માય ઠકણ કીડે છે, આ માય ઠકણ મેલેલું શું કેવરાય?
શું?
એ વાહણ ને બાહણ ને બધુંય છે.
એવું એમ ને?
ઓય.
પણ તમારે તો અચ્છા, હોય હોય, જોયું જોયું.
ભાઈ.
પણ તમે તો તાહળામ નહીં ખાતા?
હે?
તમે તાહળામ નહીં ખાતા તમે?
તો અહીંયા છે ને તાહળા છે અહીંયા.
અચ્છા, એવું એમ ને?
ઓય.
આજનું ટાણું થઈ ગયું છે ને અત્યારે હે ને સિરવ આવી ગયા તો આપણે ગામની પ્રખ્યાત એટલે કે વિહત હોટલ. હવે સિરાઈને ખસકાઈ મેલ છે. ચલો, હવે પેલા સિરાઈ નાખી.